રાજકોટના રીબડાના amit khunt કેસમાં હવે નવો વળાંક આવ્યો છે. ગોંડલના રીબડાના રહેવાસી amit khuntની આત્મહત્યાના રહસ્યો હજી સુધી ઉકેલાયા નથી અને દિન પ્રતિદિન આ રહસ્યો ઉપર રહસ્ય ખુલી જઈ રહ્યા છે, પરંતુ જે આરોપી છે તે હજી પણ પોલીસની પકડની બહાર છે. અને કોણ છે આરોપી એ માટે હવે ગોંડલના ધારાસભ્ય એવા ગીતાબા જયરાજસિંહ જાડેજાએ આ કેસમાં રાજ્ય સરકારને રજૂઆત કરી છે અને રાજ્ય સરકારની રજૂઆત કર્યા બાદ રાજ્ય સરકાર પણ હવે આ કેસમાં ઝંપલાવ્યું છે. રાજ્ય સરકારની પણ આ કેસમાં એન્ટ્રી થઈ છે. રાજ્ય સરકારે સ્પેશિયલ પીપીની નિમણૂક કરી છે. પબ્લિક પ્રોસિક્યુટરની જે નિમણૂક છે તે કરવામાં આવી છે. આ સાથે ગુજરાત સરકારની હવે આ કેસમાં એન્ટ્રી થઈ હોય તેવું લાગી રહ્યું છે. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજાએ સરકારને વિનંતી કરી કે આ ઘણા સમયોથી આ કેસ ચાલી રહ્યો છે અને આ કેસમાં હવે ખરેખર આ કેસને અંત સુધી પહોંચવાની જરૂર છે અને હવે પીપીની નિમણૂક કરવામાં આવી છે. તો આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે સરકાર તરફથી વકીલ ચિંતન શાહ અને હિરેન પટેલની પીપી તરીકે નિમણૂક કરવામાં આવી છે. હાઈકોર્ટના ધારાશાસ્ત્રી સી કે શાહ સરકાર તરફથી લડત આપશે તેવું પણ જાણવા મળ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે એમએલએની રજૂઆત બાદ આ રાજ્ય સરકાર આ કેસમાં ઝંપલાવ્યું છે. રીબડાના રહેવાસી amit khuntની હત્યા કે પછી આત્મહત્યા તે રહસ્ય રોજબરોજ ઘૂંટાતું રહે છે, પરંતુ આરોપી હજી પણ પકડની બહાર છે. તમને એ પણ જણાવી દઈએ, આ કેસ amit khuntના કેસમાં બે વકીલો પર પણ ફરિયાદ થઈ, જામીન પર તેમને છોડવામાં આવ્યા. બીજા એક બેન છે તેમને પણ જામીન પર છોડવામાં આવ્યા. જે સગીરા છે તેને અત્યારે વડોદરા રેફર કરવામાં આવ્યા છે, ત્યાં તેઓ છે. જે સગીરાના વકીલ છે ભૂમિકાબેન પટેલ, એમને પણ આમાં સંડોવણી કરવામાં આવી પોક્સો હેઠળ, એમની પણ કહેવાય કે ફરિયાદ નોંધાઈ, એ પણ જામીન ઉપર છૂટી ગયા છે. પોલીસ ઉપર ઘણા બધા સવાલો થઈ રહ્યા છે કે પોલીસ આખરે આ પ્રકારનું કૃત્ય કેમ કરી રહી છે, કેમ હજી સુધી આરોપીને પકડી નથી શકી? કારણ કે amit khunt એ ત્રણ મેના રોજ આજે કિસ્સો છે, સત્તર વર્ષીય સગીરા છે એને ફરિયાદ નોંધાવી અને એવું કહ્યું કે amit khunt દ્વારા મને ફસાવવામાં આવી છે, મારા પર દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યો છે. અને બે દિવસ પછી, એક્ઝેક્ટ બે દિવસ પછી amit khuntની લાશ મળી આવે છે, એક સ્યુસાઇડ not મળી આવે છે, જે સ્યુસાઇડ નોટમાં amit khunt દ્વારા લખવામાં આવ્યું કે પછી કોઈ બીજા દ્વારા લખવામાં આવ્યું એ પણ રહસ્ય હજુ ઉકેલાયું નથી, પરંતુ એમાં એવું લખવામાં આવ્યું હતું કે anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા મને હેરાન પરેશાન કરે છે અને એમના ત્રાસથી હું મારું જીવન ટૂંકાવું છું. એના પછી અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાને લુકઆઉટ નોટિસ પણ આપવામાં આવી, એ અત્યારે ફરાર છે. પરંતુ એમની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ રહ્યો છે, કારણ કે હવે રાજ્ય સરકાર આ કેસમાં ઝંપલાવી રહી છે અને વકીલ ચિંતન શાહ અને હિરેન પટેલની પીપી તરીકે નિમણૂક કરવામાં આવી છે. અમિત ખૂંટનો જે આખો કિસ્સો છે, રોજબરોજ ગુંટાતો કિસ્સો છે, પરંતુ હવે આ કિસ્સાને લઈ રાજ્ય સરકાર સામે આવી છે અને રાજ્ય સરકારના ધારાશાસ્ત્રી છે સી કે શાહ, તે લડત આપશે રાજ્ય સરકાર તરફથી. અને હવે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાના જે ચિંતા છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે. અને સૌથી વધારે કે આ સગીરાએ જયરાજસિંહ જાડેજા સહિત અઠ્યાવીસ લોકો પર ફરિયાદ નોંધાવી છે. એમાં પીઆઈ આવી જાય છે, પીઆઈના રાઇટર, ડીવાયએસપી, એસપી સુધીનો સમાવેશ કરવામાં આવ્યો છે અને અઠ્યાવીસ લોકો સહિત જે ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે આખરે કોણ આરોપી છે, કોના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે, શું ખરેખર અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાનો આમાં હાથ છે, શું એમના કારણે જ અમિત ખૂંટે પોતાનું જીવન ટૂંકાવ્યું છે કે પછી આ હત્યા છે? આખું રહસ્ય ગુંટાઈ રહ્યું છે. હવે આશા દરેક ગોંડલના લોકોને એ છે, રીબડાના લોકોને એ છે, રીબડામાં અમિત ખૂંટના જે પત્ની છે એમની પણ હવે કદાચ આશા એ જ છે કે જે આરોપી છે એ પકડાય અને મારા પતિને ન્યાય મળે. પણ એ ન્યાય ક્યારે મળે છે? કારણ કે હવે રાજ્ય સરકાર ઇન્વોલ્વ થઈ છે, હવે એ ન્યાય ક્યારે મળે છે એ તો જોવાનો વિષય છે. પરંતુ આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો. અને આજે આપે અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરતા રહો.